અમરેલીના લાઠી શહેરમાં નવનિર્મિત કોર્ટનું કરાયું ઉદ્ઘાટન. અમરેલીના લાઠી શહેરમાં જ- ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જોશીના વરદ હસ્તે નવનિર્મિત કોર્ટનું ઉદ્ઘાટન કરાયું. કાયદા મંત્રી કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે કોર્ટનું કરાયું ઉદ્ઘાટન. અસીલોને ઝડપી ન્યાય મળે તેવા હેતુને સાર્થક કરવા કોર્ટનું કરાયું છે લોકાર્પણ. ડિસ્ટ્રિક્ટ જજ બ્રહ્મભટ્ટ સાથે બાર એસોસિએશનના વકીલો રહ્યા ઉપસ્થિત. રિપોર્ટ અશોક મણવર, અમરેલી.
ખાતે આજે ભવ્ય કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે આપણા હાઈકોર્ટના જજ સાહેબ શ્રી જોશી સાહેબ, આ પ્રસંગે કાયદા વિભાગના સચિવ ભટ્ટજી અને તમામ અમરેલી જિલ્લાના જજ સાહેબ અને તમામ વકીલ મિત્રો દ્વારા એક ભવ્ય કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રાજ્ય સરકારના આપણા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીને પણ હૃદયથી આભાર માનું છું કે અમરે અમરેલી જિલ્લાની અંદર લાઠી ખાતે એક ભવ્ય બિલ્ડિંગ સરકાર દ્વારા જે રીતે મંજૂર કરવામાં આવ્યું અને આજે એનું લોકાર્પણ કર્યું, લોકોને સારી સુવિધા અને સારી વ્યવસ્થા મળી શકે. ખાસ કરીને સરકાર દ્વારા ચાર કરોડ ને સત્તર લાખ કરતાં વધારે રકમ મંજૂર કરી એક ભવ્ય બિલ્ડિંગને જ્યારે અમરેલી જિલ્લાને ભેટ આપી છે, ત્યારે હું સમગ્ર સરકારનો પણ આભાર માનું છું અને હાઈકોર્ટના પધારેલા જજ સાહેબ જોશી સાહેબનો પણ આભાર માનું છું અને તમામ વહીવટી તંત્રનો પણ આભાર માનું છું.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।